આને શું કહેવાય જરાક કોમેન્ટ કરો તો કોને ખબર છે આને શું કહેવાય એમ. તો મિત્રો, અત્યારે તમે મને આ જોઈને ખબર તમને પડી જ જાય છે હું ક્યાં છું.
હા, તું મોટો સેલિબ્રિટી છો એટલે બધાને ખબર પડી જાય કે તું ક્યાં છો.
હું જો અત્યારે માં આવ્યો તો મારી બેનના ઘરે, મારી નાની બેન છે તેને મૂકવા માટે જાહેરની વાઢો નતો, એટલે જો તળાવમાં પોગી ગયા. હવે પાછા હવે જઈ રહ્યા છીએ મૂકીને. તો હાલો ઘરે વ્યા જવી અને આજે ગાજ છોડે ને આપણે ન કરીએ ને એટલે. મિત્રો, આપણે ગા બાંધીને વ્યા છે ઘરે અને જો આપણા ઘરે આવી ગયું છે અયોધ્યાથી જો આ કાર્ડ આપણને બોલામાં આવ્યા છે. આ જો બધું લખેલું છે, શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાની બધું છે. જો અહીંયા રામનો ફોટો, આ ન્યૂ મંદિર બન્યું ઈ. તો આપણે જવાશે તો નહીં, પણ જો કાગળ કીધું આવ્યું છે કવર, એટલે શું કહેવાય ને, તો કીધું બતાડી દઈએ, બોલાવવામાં આવ્યા છે. તો મિત્રો, આપણે કાલે જે પતંગ આણી હતી ને એ જો ઉડાડવી છે. જો આવી છે, આ બે આવી સ્ટાર વાળી છે અને બે બીજી તમે જોઈએ તો પીળી છે. તો હાલો આને કિન્નિયાર કે કના બાંધી ઉડાડી. મિત્રો, આપણી પતંગ એકદમ આકાશમાં સ્ટાર રીતે ઉડી ગઈ, સ્ટાર જેવી એટલે. જો આ શું છે કોને ખબર? તો જો આ છે ખીર, એમાં જો કેટલો ગોળ ને એવું બધું નાખ્યું, કેટલો ગોળ નાખ્યો મને સહેજી ઉધરા કેટલી છે ને તોય જો આટલો ગોળ નાખ્યો છે. અને આ ખીર કોની કોની ફેવરિટ ખીર છે, કોને કોને બહુ ભાવે છે, કોમેન્ટ કીધું. તો હાલો જલ્દી જલ્દી બધા. અત્યારે હું આવ્યો છું હવે સિનેમા, કારણ કે કબૂતર આવે છે ને, કબૂતર આવે છે ને ઉડાડવાના છે, એટલા માટે જો આપણે આ બધું હુકલ હુકલ છેણા છે ને એ ખાઈ જાય છે કબૂતર, એટલે માટે જો તે આમ ઉડીને વી ગયા છે. આ કબૂતર નથી, એ તો વિટોળિયાનો કાગળ ધેસડી ગયો છે. મિત્રો, આપણે ધ્યાન રાખવા હતો ને તો કીધું બેઠા બેઠા કેટલી ઘણી બેહું એની કરતાં કીધું ઘરેથી આપણે ફરી લઈએ. તો જો શેતુરીને સાય રાખી દીધી છે, એટલે જો હુતા હુતા આપણે ધ્યાન રાખ્યું છે. અહીંથી અહીં ફોર રેકડી એકદમ જો પાણીથી સરખી કરી વાળે બતાતો હોય પાણો તમને ટાયરે શેતુરી છે, તો સાંઈ આપણે મસ્ત આવે છે અને આપણે ધ્યાને રખાય છે. તો મિત્રો, અત્યારે આવી ગયા છે હું અને રાહુલ ગાસારોને પતંગ ઉડાડવા માટે, અને રાહુલનું આપણે બે વાર ફટોફટ ઉડાડ નાખ્યું. હવે રાહુલ ફરીથી ઉડાડે એટલે પાછું ઉડાડી જ નાખવાનું. આપણે ગા નિરાતે આજ સરે છે એ નહીં કે ભલે ઉડાડે છોકરા પતંગ. તો હાલો રાહુલ જો પાછી ટ્રાય કરે છે, આપણે કાપણ પણ એક આપણે ઉપાડી લેવાનું ફરીથી. હાલો મિત્રો, આપણે રાહુલને ફરીથી કાપી નાખ્યું છે. જો એકલ તો કાપીમાં હારે લપેટે હોતા લીધું છે, એટલે કે જો રાહુલની પતંગ પણ આપણે પતંગ હારે ઉડાડવી છે. જો બે પતંગ એક હારે દેખાય છે ને, તો એમ ચેમ્પિયન છે પતંગ ઉડાડવાનો. તો હાલો રાહુલને હેઠી ઉતારીને દઈ દેવી. મિત્રો, આપણે કબૂતર સેનામાં એટલા આવે ને કે પાણા મારી મારીને તો હાથ દુખી જાય, એટલે ઘરે જો આ વસ્તુ લઈ આવ્યો. અને શું કહેવાય જરાક કોમેન્ટ કરો તો કોને ખબર છે અને શું કહેવાય એમ. હાલો જોયું કેટલા ખેડૂના દીકરા છે જે આપણે વિડીયો જોયો ને કોને ખબર પડે છે કે આને શું કહેવાય, અને તમે આનો યુઝ કર્યો છે કે નહીં? મને જો આવડે યુઝ કરતા, પણ અત્યારે કેમેરામેન કોઈ છે નહીં, નકર હમણાં યુઝ કરીને દેખાડે. રાહુલ આવી ગયો છે એટલે હમણાં આવશે તો યુઝ કરીને દેખાડશું, નકર કબૂતર આવે તો ઉડાડે રાખી, બીજું શું ના.